જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હવે આ કીર્તિ પટેલ અટાણે વિડીયા મૂક્યા મૂક છે કે આખા આહિર સમાજને કહું છું, આખા આહિર સમાજને કહું છું. તો તારે અમારા સમાજની ઉપાધિ કરવાની નથી ને? હજી તમારે કેટલીક તારે અમારી પત્તર ધમવાની છે કે તારે હજી બજારોમાં આવે તને પત્ર લઈ લઈને ઊભી ના કરવા છે? આ પાંચ છ ની તે પથારી ફેરવી નાખી હતી. હજી તારે કરવાનું શું છે? હવે આહિર સમાજની પત્તર ઠોકવાની છે તારે હેરકી કરી? અને તારે રવાડે ચડીને છોકરા કારણ વગરના સજા ભોગવશે. એટલે મહેરબાની કરીને તું વાહો મૂકી દે બધીનો, અને જેને આવે તેને બધવાના ધંધા બંધ કરી દે. તારાથી જ્યાં જ્યાં ભેરું થાય ને ત્યાં તું ભેરું કર્યા રાખ, બાકી ખોટા હવાજ લેમાં, નકર હવે મજા જરાય નહીં આવે. અમારે તારાથી કંઈ લેવા દેવા એક ટકોય નથી અમારા સમાજને. તારો સમાજ તને ધક્કા મારે તો અમારા સમાજને તને તારી વાત સાંભળીને જાવું ક્યાં? એટલે મહેરબાની કરીને તું મારા બાપુ આહિર સમાજની પત્તર ઠોકવાની બંધ કરી દે. આ ચોથો પાંચમો વીડિયો આવ્યો કે ભાઈ નથી બોલવું, નથી બોલવું, તોય અમારા સમાજની પથારી ફેરવે ભાઈ તું. ને એ જે છોકરા હલવાના ને એ આપણે તો ખબર નથી, બાકી આ બધા કેવી રીતના તારી જો વીડિયો કોલ કરીને તી ઘેલવા હોય ને, તી ઘેલવા હોય ને તો આ તું બધું બંધ કરી દે. તારે થકી આ બીજા નિર્દોષો ભંગાઈ જાય. આમાં કેને સોશિયલ મીડિયામાં ઘણી બધી જાતની ખબર નથી પડતી, એવા લોકો કારણ વગરના બલીના બકરા બની જાય છે. તો હજી તું એમ કે તારે હું અમને રોડી ચડાવવા? આવેદન પત્ર લઈ લઈને તારે મામલતદાર પાસે, કલેક્ટર પાસે, તમને તારે હજી એમાંય રોડી ચડાવવા? આમાં તાર ચાર પાંચ કે હાથ જે છે એ છોકરા ગલાઈ ગયા છે, હવે એને કાઢવાના છે, એ કોશિશ તો બધાય કરશે. હવે કંઈક રીત હોય તારે આ વ્યૂ અને વ્યુઅર્સ કમાવા માટે આ રહેવા દે બધું, મહેરબાની કરી તો સારી વાત છે. અમે ગેર શબ્દ બોલવા નથી માગતા, એક ટકો ગેર શબ્દ બોલવા નથી માગતા, પણ હવે તો તમે મહેરબાની કરો કે હવે તમે હવે એમાં અટાણ લગર આહિર આહિર ખાલી આવતું ને હવે આહિર સમાજ મંડી ગયા લેવા, એટલે તમારે કરવાનું શું છે? તો ભાઈ, આપણા સમાજના લોકોને અને અન્ય સમાજના લોકોને ખાસ કરીને નમ્ર વિનંતી છે કે આમની વાતોમાં આવવું નહીં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.